ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આજે તો ભાઈ આપણે સવારના પોડમાં જ નવી વાન લઈ લીધી છે. નવી વાન લઈ લીધી છે. તમને આખી વાન બતાવશે હાર્દિકભાઈ, જુઓ બતાવી દીધી વાન તો હાર્દિકભાઈ. તો ચલો મિત્રો, તમે બધા વાન જોઈ લીધી છે, આપણે નવી વાન ચોરાઈ લીધી છે આજે. તો ચલો હવે ને કરીએ, એક માણસના આપણે આજે કિડનેપ કરવાનો છે. રેડી વિક્રમભાઈ? હું તું લ્યા? અરે આ લે, અરે આ ગાઈઝ
ये क्या हो गया?
અરે હું જાઉં છું કોનો.
ગાઈઝ પ્રોબ્લેમ થઈ ગઈ. ધેમે ધેમે કે દરવાજો તૂટી જાય હાર્દિક.
ये ये वाहन नहीं, ये कबाड़ा है।
કબાડાની વાન જ છે ભાઈ, આપણે ઓરિજિનલ નવી વાન લીધી ને તો એમ કબાડા કે છે.
यहाँ पे गिरीश दिख रहा है, गिरीश
દે મહિને દે મહિને અંદર બિહારો, નેસુ બિહારો, નેસુ નેસુ રાખીને બિહારો. બસ અદ્ધર કરો, અદ્ધર કરો, અદ્ધર કરો, દરવાજો અદ્ધર કરો, બસ જવા દે અંદર. આમાં આ દરવાજો ના ખોલતા, પેલ બાજુ ખોલજો.
बड़ा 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 नीचे निकल गया है।
બહુ મોટો પોપટ થઈ ગયો છે મિત્રો, દરવાજો બે હતો નહીં બરાબર. દે મને બે હારો ગયો બેરી બેરી આપણે વાન.
જય સીતારામ.
જય સીતારામ.
हाँ,
આપણે બેરી બેરી વાન ચાલુ કરી છે ને ડખો થઈ ગયો. બોલો પાછો આમાં દરવાજાને ડખો થઈ ગયો. દે મને બે હારો ગયો.
કોંગ્રેચ્યુલેશન વાન લાવવા બદલ.
ઓકે, કોંગ્રેચ્યુલેશન્સ. ચલો બેસી જા અંદર, ચલો પેલ બસ થઈ.
ઉપર બેસજો ને આગળ.
હા ઉપર બેસી જા, તે તત લવીને નેસો
ઉમરા બકોર હું
ઉપરા હાર્દિક ઉપર બે હતા લે, હાર ઉપર બેસી હાર્દિક કરતા.
નહીં બી હાલે.
મિત્રો પાછળ વાળા બે બે દરવાજા ખુલતા નથી એટલે હાર્દિકભાઈને આગળ બે દીધા. જુઓ રેડી લ્યા.
યસ.
ચલો તાન નીકળી જઈએ આપણે આપણા સફર ઉપર. સફરના ઉડાડો. વિક્રમ એક ગીત ગાયેલા મેં ચાલુ કરી છે.
ગાયોનો ગોવાળ મારો રાજા રણછોડ છે, એને મને માયા ગાણીને, એને મને માયા.
સરસ સરસ યાર, જોરદાર ગીત લાઈ ગીત ગાઈ લીધું ભાઈ કૃષ્ણ ભગવાનનું. ચલો આપણે નીકળી જઈએ હવે આપણા સફર ઉપર.
મારુતિ
તો ગાઈઝ આટલે એસી છે, એસી ચાલુ કરીએ આપણે.
એ બંધ કર, બંધ કર, બંધ કર, ભલે બધું ઉડીએ ઉડાડી બધું મને.
અરે આ
અલે હું કા આટલી બધી શીખવતો તું? એ આમાં ક્લચ દબી ગઈ જો, અમે ક્લચ શોર્ટ કેવું લાગે. ચલો રેડી ભાઈ, ચલો.
ભાઈ વીઆઈપી ગાડી છે આ તો.
હા વાહ ભાઈ વાહ ભાઈ વાહ, ખતરનાક ભાઈ ગાડી ઉપડી ગઈ છે આપણી.
એ પેલો કોટો કોટો બટા કોટો
અરે કોટો તો જોવા એની માને બસો બસો ની સ્પીડે જાય છે કોટો તો.
ભાઈ આ તો વીઆઈપી ગાડી છે
વીઆઈપી ગાડી.
એ ચાલુ કરી દીધો ઉઠ્યું.
પુષ્પા પુષ્પા ઝુકેગા નહીં સાલા.
ભાઈ.
બાજુ આ ડીજે હે જુઓ
આ તો આ તો પુષ્પાની ગાડી છે તો
પુષ્પાની જ છે દાદા.
બાજી આ ડીજે આ દબાઈ એમ તો સારું.
વાગે છે.
હા હા રે માનો એ માનો
અહ અહ
માનો માનો ગરબો નો ગરબો.
એ માનો નો ગરબો રૂપાનો ગરબો.
અત્યારે ભાઈ ભાવ હજી ગાડી વાળું છે, જુઓ તમે ભાઈ, વાળો ગાડી વાળો. અરે કરી ભાઈ ડખો કરે ભાવ હજી તો જી હેવી ડખો કરે છે, એમ ફરતી ચાલુ કરવી પડે એમ.
મારો વીડિયો પટી જે હમ ઘેર નેક રહીએ હમ તો ફાઇનલ ખબર પડજી ગોબી જવાનું છે અમે ની કેક કાપવા.
હા, સમ જવાનું છે કની કેક લે સમ
મારી મારા દસ હજાર ફોલો ના થઈ ગયા.
અલે આ કોંગ્રેચ્યુલેશન્સ કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you ભાઈ.
તમે જીવનમાં આ રીતે ખૂબ પ્રગતિ કરો એવા મારા આશીર્વાદ છે, આપણા સાથ સહકાર છે, બરોબર છે?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
મિત્રો, હાર્દિકભાઈ આવી ગયા હી.
બરોબર છે,
કેમ છો હાર્દિકભાઈ, મજામાં?
બસ મજા જલસા અત્યારે તો.
આપણે હે ને ગોબઈ જવાનું હ
Play by T F car.
સમ
કેક કાપવા,
અલે આ
ખબર નથી હજી?
કોણ કોણ કે કાપવાનું તારો?
મારો મારા દસ હજાર ફોલો ના થઈ ગયા તાનો.
અરે દસ હજાર કોંગ્રેચ્યુલેશન.
Thank you ભૈયા. દિરગી પતંગ દેખો ઉડી ઉડી જાય ઉડી.
અલે ડાયરેક્ટ નહીં, ડાયરેક્ટ નહીં, પેલા કહેતો ખરું. એટલે એટલે ચાલુ રાખ.
હું કેવું ઉતરણ આવો તો હું ગીત ગાવાનું છું આજ.
ગો
ઉડી ઉડી જાય દિરગી પતંગ મારી, ઉડી ઉડી જાય જાનુની, ઉડી ઉડી જાય જાય.
कैसा लगा मेरा मजाक?
આ લપેટ લપેટ.
આ જાનુ મારી રપેટ થઈ ગઈ. આ જો આયરા ગોબર રખેલું છે, દેખાય છે.
નહીં. વિક્રમભાઈના ઇન્સ્ટાગ્રામમાં ચૌદ હજાર ફોલોવરની આપણે સેલિબ્રેશન માટે આવી ગયા છીએ ભાઈ. જોઈ લો, આવી રહ્યું ભાઈ રાધે the cake હાઉસમાં. અહીંથી જ આપણે કેક લઈ જતા હોઈએ છીએ. કોઈ પણ સારું પ્રસંગ હોય, બર્થડે હોય, બરાબર છે, કોઈ પણ પાર્ટી હોય તો આપણે અહીંથી જ કેક લઈ જતા હોઈએ છીએ. હું જ બાપુ મજામાં? જય માતાજી.
આવો, welcome.
આ ભાઈ ને હાવ મજામાં?
બર્થડે?
ના, ચૌદ હજાર ફોલોવર થયા છે.
Yeah, congratulations.
તે શું કાપવાનું છે? કેક બકરું?
કે કેટલી? ચૌદ હજાર વાળી?
હા, ચૌદ હજાર વાળી તો.
અલા વિક્રમ, આ સેલિબ્રેશન કર્યું તો તને કેવું લાગ્યું?
બોલો. સારું.
ખરેખર કેવી મજા આવી મને કે?
મજા આવી ગઈ.
હું સર અજીતભાઈ કયો, જય માતાજી.
ઓ જય માતાની, કારકોમાની જય.
કારકોમાની જય. આ ભાઈ સ્પેશિયલ શોથી આજ ભાઈ ભૂલી ગયો.
જવાનગઢ થી.
જવાનગઢ લગભગ હોયથી સાડા ત્રણસો કિલોમીટર જેટલું દૂર છે. સ્પેશિયલ ફોલો બેક માટે આવ્યા.
ફોલો બેક માટે આવે છે, બરાબર.
પણ મને ફોલો જ નથી કરતું. ફોલો બેક સમ મારું?
કઈ રીતે તમારી ઈચ્છા હોય એમ કરો, બરાબર.
અરે એ ઈચ્છા ઈચ્છા કશું ના, તમે કેમ કરી નાખ્યો બ્રુ?
હા હા, કોઈ ચિંતા નહીં. બોલો બીજું, શાંતિ ને?
સારું હેડો, બસ શાંતિ.
બોલો, કારકોમાની જય.
જય. હું તો ભાઈબંધ, હું તો ગયો, મજામાં?
બસ મજા.
શાંતિ છે?
શાંતિ શાંતિ.
આપણો બ્લોગમાં તો આવી જાય પાછો.
ઓ ધોની.
જોજો, સપોર્ટ કરજો મારો.
Support, full support, full support. આપણા તો ફૂલ છે ને.
મારું નામ કિરીટસિંહ છે.
કિરીટ
કે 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 ડોન.
કે ડોન.
બરાબર.
બરાબર. મારા મિત્ર, પરમ મિત્ર એવા જયપાલસિંહનો બર્થડે છે, એના માટે અમે અત્યારે હાલ બાવીસ કેક લેવા આવ્યા છીએ.
બાવીસ કેક?
બાવીસ કેક.
એટલે બાવીસ વર્ષના છે એમ?
હમ, બાવીસ વર્ષ તો ઉપર થયું છે, પણ બાવીસ કેક લેવા આવ્યા છે અહીંયા.
ના, ના, ના ના, સરસ સરસ.
મારા ભાઈબંધ છે, પરમ મિત્ર છે મારા.
ના ના, સરસ છે. આનંદ થયો યાર તમને મળીને, બરાબર. ચલો આવજો મારા ભાઈ.
Okay, thank you.
ચલો આવજો મારા ભાઈ, જય માતાજી. મિત્રો, આપણે જતા હતા ઘેર અને રસ્તામાં વચ્ચે બધા ઊભા થઈ ગયા છે. શમ ઊભા રહ્યા છે આપણે પૂછવું પડે, કારણ કે આપણને તો કોઈ આઈડિયા નહીં મારા ભાઈ, બરોબર. બાકી આજ તો ખતરનાક મજા આવી છે. વિક્રમભાઈની જે ખુશી હતી ને એના લીધે આપણને બહુ ખુશી હતી, એટલે તમને કહું છું તમે બધા સપોર્ટ કરતા રહો મારા ભાઈ, બ્લોગ જોતા રહો, બરોબર છે?
બરોબર.
હું હાર્દિકભાઈ, જય માતાજી.
જય માતાજી.
મજામાં?
મજા મજા.
તમે આયા નહીં યાર?
ક્યાં?
ગામ ભાઈ.
જોયા નહીં તમે?
ના, નહીં જોયા અમે.
જોયા જોયા, તમે જોયા.
અરે હા, તો વિકોજીએ શમ બાઈક ઉપર રાખી છે, આપણે વિકાજીને પૂછવું પડે, બરોબર છે? વિક્રમ, ઓ વિક્રમ, હું થયું લે, શમ બાઈક ઉપર રાખી હતી?
હમ. કોકનો ખાવા.
કોકણો ખાવા? શો કોકણો થી?
મમ્મી.
નહીં યાર, પણ તે કોકણો ને બોળો બધા ઉલી ગયો.
ના ઉડે અત્યારે શિયાળામાં બે કોકનો નું બોલો.
એના પર ગીત ગાય લે હેડ કોકણો ઉપર.
અરે આ છોકરી મારા કોકનો ખાવા જવું છે, ભાવજી ના કહેવાય છે.
કુછ ભી.
કોકનો તો બેહ્યો છે, મને દેખાય છે.
એક બીજું ગીત ચાય હેડ. એ મોની તીરે મોન મોન બા આ ઉ, એ ગીત સરા હેડ. આ બાજુ, આ બાજુ હેડ, જોઈ સરા હેડ.
મોની કી રે મોન બા આ ઉ આ ઉ મોની કી રે મોન બા આ ઉ આ ઉ. સોરી, કોકની જગ્યાએ દગો.
જોરદાર યાર. લે હેડો તા. વિકોજી પહોંચી ગયા છે ભાઈ કોકણો લેવા માટે. એમને બહુ શોખ છે કોકણો ખાવાનો, તો લેહેડો તાન આપણે જઈએ અને એક બે કોકણો ખાઈએ તાને. શું લે વિક્રમ? એ વિક્રમ, શું લે? શેવો છે, કાળો કે ધોળો? હા.
હા.
આઈ રહ્યો કોકણો ભાઈ. વિક્રમ મળ્યો રે?
આવ.
કેટલો મળ્યો?
એ વાહ.
વાહ ભાઈ વાહ. ભાઈ કોકણો જોરદાર ખાઈ લીધો છે, ખાટો મેઠો અને બહુ મજા આવી ગઈ ભાઈ. અને આપણો Vlog આટલા એન્ડ કરી નાખ્યા છે. વિડીયો ગમે તો લાઈક કરો મારા ભાઈ, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો તાર મળીએ સીધા કાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye, take care and જય માતાજી.